અમદાવાદમાં રથયાત્રા પૂર્વે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શહેરના જમાલપુરા વિસ્તારથી પોલીસ દ્વારા આજે 26 સવારે 10 વાગે રથયાત્રાના રૂટ પર કેમેરા લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ અંતર્ગત પબ્લિક સલામતી માટે આ પ્રોજેક્ટ 2022થી શરૂ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત હવે 2024માં બીજા ફેઝની સીસીટીવી કેમેરા લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
બિહેવિયર કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ રથયાત્રાના પહેલાના દિવસોમાં, રથયાત્રા દરમિયાન અને નોર્મલ પરિસ્થિતિમાં પણ, જ્યારે રોજની આપણે હલનચલન હોય છે રસ્તા ઉપર, જ્યારે પબ્લિક નીકળતી હોય તો પબ્લિકને એક સેફટીની ફિલિંગ આવવી ખૂબ જ જરૂરી છે. મહિલાઓ પણ સેફ ફીલ કરે. બાળકો જ્યારે સ્કૂલે જાય છે કે જાહેર રસ્તા ઉપર જ્યારે પણ સિનિયર સિટીઝન્સ છે કે બાળકો છે તે નીકળે છે, તો એમની સલામતીના ભાગરૂપે આ પ્રથમ ચરણમાં CCTV public safety project successfully implement કરવામાં આવી રહ્યો છે. હજુ પણ 200, 200થી વધારે લોકેશન્સ કવર કરવાના છે, જે અમે દરેક દુકાનદારોને સમજ કરવામાં આવી છે કે પહેલી તારીખ, 1લી જુલાઈ પહેલા આપની દુકાનમાં અગર જો સીસીટીવી કેમેરા આ નિયમ અંતર્ગત લાગ્યા ના હોય તો અવશ્ય લાગી જાય.